નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ-6 ગુજરાતી પ્રથમ ભાષા અજમાયશી પાઠ્યપુસ્તક પલાશ, એમાંથી આજે આપણે પાઠ નંબર 17 સાપુતારાનો પ્રવાસ એ પાઠમાં સર્જક પરિચય પ્રાપ્ત કરીશું, પાઠનું વાંચન કરીશું, ત્યારબાદ તેના પ્રશ્નોના જવાબની ચર્ચા કરીશું. પાઠ નંબર 17 સાપુતારાનો પ્રવાસ, એના સર્જકનું નામ છે રતિલાલ નાયક. રતિલાલ સા નાયક બાળ સાહિત્યકાર છે. તેઓ કોશકાર તરીકે પણ જાણીતા છે. બાળ રામાયણ, બાળ મહાભારત, પંચતંત્રની વાતો અને આપણો રાષ્ટ્રધ્વજ તેમના જાણીતા પુસ્તકો છે. તેમનો ગુજરાતી ભાષાનો શબ્દનો મોટો કોશ જાણીતો છે. આ પ્રવાસ વર્ણન છે, જેમાં સાપુતારાના પ્રવાસ વિશે રસપ્રદ રજૂઆત છે. સાપુતારા વિશે આ પ્રવાસ વર્ણન દ્વારા સુંદર માહિતી મળે છે. પ્રવાસનું વર્ણન કરતી વખતે શું શું ધ્યાન રાખવું જોઈએ એ પણ જાણવા મળશે. દિવાળીની રજાઓ હતી એટલે અમે સાપુતારાનો પ્રવાસ ગોઠવ્યો હતો. સુરતથી વહેલી પરોઢે બસમાં અમે નીકળી પડ્યા. સવાર થયું ને વઘઈ આવ્યું. હવે અમે ડાંગ જિલ્લામાં દાખલ થઈ ચૂક્યા હતા. ડાંગમાં ડુંગરોની હારો છે ને મોટો ભાગ જંગલોથી ભરેલો છે. એમાંના એક ડુંગર ઉપર સાપુતારાનું હવા ખાવાનું સ્થળ આવેલું છે. અમારે ત્યાં જવાનું હતું. પહેલાં અમે વઘઈ ઉતર્યા. ગામમાં બધે આદિવાસી લોકોની જ વસ્તી જણાઈ. તેઓ ડાંગી નામે ઓળખાય છે. વાંસના ટોપલા ટોપલી ને પંખા લઈ ડાંગીઓ અમને વીંટળાઈ વળ્યા. એમાંના એક જણ પાસે વાંસના હરણ, મોર ને કબૂતર જેવા રમકડા હતા. ડાંગના જંગલોમાં પુષ્કળ વાંસ થાય છે. એમાંથી તેઓ હાથ ઉદ્યોગની આવી બધી ચીજો બનાવે છે. વાંસના રમકડાની તો પરદેશમાં પણ માંગ છે. વઘઈ ઇમારતી લાકડાનું મથક છે. ડાંગના જંગલોમાં ઊંચી જાતના સાગના ઝાડ ખૂબ થાય છે. સાગ ઇમારતી કામમાં વપરાય છે. વઘઈમાં ઠેર ઠેર ઇમારતી લાકડાની લાટીઓ જોવા મળી. ડાંગી મજૂરો એમાં કામ કરતા હતા.
મર્દાનગીથી ઓપતા શરીરવાળી આ પ્રજા અમને ભોળી, ભલી ને માયાળુ જણાઈ. સ્ત્રીઓ કથીર કે ચાંદીના ઘરેણાંથી લદાયેલી હતી. બસમાં બેસી અમે આગળ વધ્યા. હવે ડુંગરાળ પ્રદેશ શરૂ થયો. ઊગતા સૂરજના કિરણો સામે ડુંગરાળ ભાગ ઉપર પડતા ને બધું કેસરવાણી બની જતું. એમાં ઘેરી વનરાઈનો લીલો રંગ મજાની નવી ભાત પાડતો. હવા પણ બદલાઈ રહી હતી. બસ ઊંચે ને ઊંચે ચઢતી જતી હતી ને સાપુતારા જાણે પાસે ને પાસે આવતું જતું હતું. જોકે હજુ વચ્ચે થોડું ફંટાઈને વનસ્પતિ બાગ અને આહવા જોઈ લેવાના હતા, પણ અમારું મન તો સાપુતારા જ ઝંખી રહ્યું હતું. સાપુતારા એટલે સાપોનું રહેઠાણ. સાપ તો જોવા મળે ખરા, પણ રસ્તો તો સાપ ચાલે તેવો જ વાંકોચૂકો હતો. ખીણના પંખીઓને સવારનું ગાન શરૂ કરી દીધું હતું. વારે ઘડીએ ઝાડીમાંથી ઊડીને દૂર જતા એ પંખી ટોળાં દેખાતા હતા. અહીં કબૂતર, મોર, તેતર ને મરઘાં જોવા મળે છે. એમ તો જંગલમાં વાઘ, દીપડા, જરખ ને હરણ જેવા પશુ પણ હોય છે. સાપુતારાની ઊંચાઈ લગભગ 1000 મીટરની છે, પણ ઓછું કાંઈ સીધું ચડ્યા વગર કરવાનું હોય છે એટલું અંતર પણ વટાવતા ઢાળ, વળાંક ને ચઢાણવાળી ખાસ્સી એવી મુસાફરી કરવી પડે છે. આહવા આવ્યું ને અમે જોવા ઉતર્યા. આહવા ડાંગ જિલ્લાનું વડું મથક છે. અહીં પણ વસ્તી તો આદિવાસીઓની જ હતી. ગામ નાનું ને ઓછી વસ્તીવાળું છે. અહીં અમને આશ્રમશાળા જોવાની મજા આવી. ડાંગી છોકરા છોકરીઓ એમાં અભ્યાસ કરી રહ્યા છે. આહવા જોઈ ફરી પાછા અમે બસમાં ગોઠવાયા. બસ સાપુતારાના રસ્તે ચાલવા લાગી. રસ્તાની બંને બાજુ સાગના પાતળા ઊંચા ઝાડ અને ઝરણા પાસે ઊગેલા વાંસ દેખાતા હતા. થોડી વારમાં ડુંગરાળ ઊંચા ભાગ ઉપર થોડા મકાનો નજરે પડ્યા. એ જ સાપુતારા. હવા ખાવા કે ફરવા આવનાર લોકોને રહેવાના, જમવાના અને હરવા ફરવા માટેના મકાનો છે. બસ મથક આવી ગયું ને સામાન સાથે અમે હેઠે ઉતર્યા.
બે ટેકરીઓ એકમેકને મળતી હતી. તેમની વચ્ચેનો વિશાળ હરિયાળો પ્રદેશ એટલે ગુજરાતભરનું આ હવા ખાવાનું મુખ્ય મથક છે. પ્રવાસી બંગલામાં અમે ગોઠવાયા. ત્યાં જ ભોજનગૃહમાં ભોજન પતાવ્યું. થોડો આરામ કરી ફરવા નીકળ્યા. ઉગતા આથમતા સૂર્યને માણવાની, બોલાયેલા બોલનો પડઘો ઝીલવાની ને ઊંચી અગાસીએ બેસી નીચે ખીણના ઉભરાતા સૌંદર્યને જોવાની એવી કેટલી જગ્યાઓ અહીં બનાવવામાં આવી છે. સર્પગંગા નદીને કાંઠે પથ્થરની સાપની મૂર્તિ છે. આ સાપુતારાની મૂળ જગ્યાની નિશાની છે. ડાંગી લોકો હોળી અને વાઘબારસના રોજ આવીને પૂજા કરી જાય છે. સર્પગંગા નદી પર બંધ બાંધી હવે એક વિશાળ સરોવર બનાવવામાં આવ્યું છે. એમાં નૌકા વિહારની સગવડ છે. અમે એનો લાભ લીધો. અમે બાગમાં ફર્યા, સંગ્રહ સ્થાન જોયું, મધમાખી ઉછેર કેન્દ્રમાંથી મધ લીધું. પછી એક ટેકરી પર ચડીને આથમતા સૂરજની સુંદરતા નિરખવાનો લહાવો લીધો. રાતના અમે ડાંગી લોકોનું સમૂહ નૃત્ય બતાવવામાં આવ્યું. ભારે મજા આવી. અમે સૂવા જતાં પહેલાં નીચે ખીણ તરફ નજર નાખી તો જાદુઈ દેખાવ જેવું જણાયું. ડાંગીઓના છૂટાછવાયા ઝૂંપડામાં ટમકતા ફાનસના રંગીન અજવાળા આકાશના તારા ખીણમાં નીચે ઉતર્યા હોય એવો દેખાવ જમાવતા હતા. અમે સાપુતારા થોડા વખત માટે જ આવ્યા હતા, પણ આવ્યા પછી લાગ્યું કે આવી જગ્યાએ વધારે નિરાંત લઈને આવવું જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે શબ્દાર્થ જોઈ લઈએ. પરોઢ એટલે મળસ્કું, વહેલી સવાર. ડાંગી એટલે ડાંગ પ્રદેશનું. કથીર એટલે કલાઈ અને સીસાની મેળવણથી બનેલી ધાતુ. કેસરવર્ણું એટલે કેસર જેવા રંગનું, કેસરી. હાથ ઉદ્યોગ એટલે હાથ વડે થતો ઉદ્યોગ, હસ્તોદ્યોગ. હેઠે એટલે નીચે. વનરાઈ એટલે વનરાજી અથવા વૃક્ષોની લાંબી હાર. નિરખવું એટલે જોવું. હવે શબ્દ સમૂહ માટે એક શબ્દ. ઇમારતમાં વપરાતું હોય તેવું લાકડું એટલે ઇમારતી. લાકડીની વખાર એટલે લાટી અને વૃક્ષોની લાંબી હાર એટલે વનરાઈ અથવા તો વનરાજી.
હવે આપણે વાતચીતના પ્રશ્નોના જવાબની ચર્ચા કરીએ. તમને પ્રવાસ કરવો ગમે છે, કેમ? તો જવાબ, હા, મને પ્રવાસ કરવો ગમે છે, કારણ કે વિદ્યાર્થી જીવનમાં પ્રવાસનું ઘણું મહત્ત્વ છે. પ્રવાસ કરવાથી આપણામાં સંપ, સહકાર, સહનશીલતા અને સાહસિકતા જેવા ગુણોનો વિકાસ થાય છે. આપણે આપણું કામ જાતે કરતા શીખીએ છીએ. સૌંદર્યને નિહાળવાની આપણી દ્રષ્ટિ વિકસે છે. આપણને નવું નવું જોવા અને જાણવા મળે છે. પ્રશ્ન નંબર 2, તમે છેલ્લે ક્યાંનો પ્રવાસ કરેલો? જવાબ, મેં છેલ્લે કચ્છ ભુજનો પ્રવાસ કર્યો હતો. પ્રશ્ન નંબર 3, ઉનાળામાં લોકો હવા ખાવાના સ્થળે જવાનું શા માટે પસંદ કરતા હશે? જવાબ, સામાન્ય રીતે શહેરોમાં પ્રદૂષણને કારણે ઉનાળામાં ખૂબ જ ગરમી અનુભવાય છે. આ ઉપરાંત ધૂળ ધુમાડાવાળી હવા લેવાથી તેમનું સ્વાસ્થ્ય બગડે છે. હવા ખાવાના સ્થળે સ્વચ્છ, સારી, તાજગીસભર, શીતળ અને આરોગ્યપ્રદ હવાથી લોકોનું સ્વાસ્થ્ય સારું થાય છે. તેમને માનસિક શાંતિ અને શારીરિક આરામ મળે છે. આથી લોકો ઉનાળામાં હવા ખાવાના સ્થળે જવાનું પસંદ કરે છે. પ્રશ્ન નંબર 4, હવા ખાવાના સ્થળ એટલે કેવા સ્થળ? જવાબ, હવા ખાવાના સ્થળ એટલે સારી, સ્વચ્છ હવાવાળા અને આરોગ્યપ્રદ સ્થળ. પ્રશ્ન નંબર 5, તમે જાણતા હો એવા હવા ખાવાના સ્થળોના નામ જણાવો. જવાબ, હું સાપુતારા, માથેરાન, મહાબળેશ્વર, લોનાવાલા, ખંડાલા, શિમલા, મનાલી, નૈનીતાલ, તવાંગ, શિલોંગ, પહેલગામ, ગુલમર્ગ, ઉદગમંડલ એટલે ઊટી, કુન્નૂર, મુન્નાર, ડેલહાઉસી વગેરે હવા ખાવાના સ્થળોના નામ જાણું છું. પ્રશ્ન નંબર 6, તમે કોઈ સંગ્રહાલય જોયું છે? એમાં તમે શું શું નવું જોયું? જવાબ, હા, મેં કચ્છ સંગ્રહાલય જોયું છે. એ ગુજરાતનું સૌથી પ્રાચીન સંગ્રહાલય છે. એની સ્થાપના 1 જુલાઈ 1887ના રોજ કચ્છના ખેંગારજી ત્રીજા દ્વારા સ્થાપિત થયેલું. પહેલી સદી જેટલો જૂનો ક્ષત્રપ શિલાલેખનો સૌથી મોટો સંગ્રહ અહીં છે. ત્રીજી સદીનો એકમાત્ર અભીર શિલાલેખ અહીં છે. તેમાં લુપ્ત થયેલી કચ્છી લિપિના ઉદાહરણો મળે છે.
આ સંગ્રહાલયમાં લગભગ 11 વિભાગ છે. પુરાતત્વીય વિભાગમાં સિંધુ મુદ્રાઓ છે, વિવિધ પથ્થરની ગોળીઓ છે, વિવિધ વ્યવસાય દર્શાવતા ચિત્રો છે. શાસ્ત્રીય અને સંગીતના સાધનોને આવરી લેતો એક વિભાગ છે. એક ભાગ આદિજાતિની સંસ્કૃતિનો છે. મ્યુઝિયમમાં એક ઐરાવત છે. ઐરાવત એક લાકડામાં કોતરવામાં આવેલો છે. બરફ જેવા સફેદ રંગનો હાથી છે. તે 7 સૂંઢ ધરાવે છે. તેની રચના 18મી સદીમાં માંડવીમાં તીર્થંકરની ઉપાસના માટે કરવામાં આવી હતી. ઈસવીસન 2010માં ભારતનું ઓનલાઈન વર્ચ્યુઅલ મ્યુઝિયમ બન્યું હતું. પ્રશ્ન નંબર 7, નૌકા વિહાર એટલે શું? એ ક્યાં થઈ શકે? જવાબ, હોડીમાં બેસી સમુદ્રમાં અથવા મોટી નદીમાં જલવિહાર કરવાને નૌકા વિહાર કહે છે. આમ નૌકા વિહાર એ ઊંડું જળ હોય ત્યાં થઈ શકે છે. પ્રશ્ન નંબર 8, તમારે પ્રવાસ જવાનું હોય તો તમારે શી તૈયારી કરવી પડે? જવાબ, મારે પ્રવાસ જવાનું હોય તો નીચે પ્રમાણે તૈયારી કરું. જે સ્થળે જવાનું છે ત્યાં રોકાવા માટે હોટલનું અને ત્યાં ફરવા માટે વાહનનું બુકિંગ કરાવી દઉં. યાદ કરીને આગલા દિવસે બેગમાં જરૂરી કપડાં, દવા, મોબાઈલ, ચાર્જર વગેરે લઈ લઉં. આઈડી કાર્ડની ઓરિજિનલ અને ઝેરોક્સ કોપી લઈ લઉં. શિયાળો હોય તો જરૂરી ગરમ કપડાં ને ચોમાસામાં રેઇનકોટ લઈ લઉં. જરૂર જણાય તો જરૂરી સૂકો નાસ્તો પણ બેગમાં મૂકી દઉં. પ્રશ્ન નંબર 9, પ્રવાસ માટે તમે કયા વાહનની પસંદગી કરશો? જવાબ, પ્રવાસ માટે હું જે તે સ્થળને અનુરૂપ સરકારી બસ કે ટ્રેનની પસંદગી કરીશ. પ્રશ્ન નંબર 10, તમારા ગામનું નામ શેના પરથી પડ્યું છે? તો જવાબ, મારા ગામનું નામ વડનગર છે, જે મહેસાણા જિલ્લામાં છે અને વૃદ્ધનગર પરથી વડનગર પડ્યું છે. હવે આપણે પ્રશ્ન નંબર 2 જોઈએ. એના પ્રશ્નના ઉત્તર લખો. એમાં 1, ડાંગી લોકો હાથ ઉદ્યોગની વસ્તુઓ કેમ બનાવતા હશે? જવાબ, ડાંગના જંગલોમાં પુષ્કળ પ્રમાણમાં વાંસ થતો હોવાથી ડાંગી લોકો તેમાંથી હાથ ઉદ્યોગની વસ્તુઓ બનાવતા હશે. પ્રશ્ન નંબર 2, ડાંગ કુદરતી રીતે સમૃદ્ધ છે એમ શા પરથી કહી શકાય? જવાબ, ડાંગ જિલ્લામાં ડુંગરોની હારમાળા છે. તેનો મોટો ભાગ જંગલોથી ભરેલો હોવાથી કહી શકાય કે ડાંગ કુદરતી રીતે સમૃદ્ધ છે.
પ્રશ્ન નંબર 3, ડાંગમાં પ્રવેશતા જ હવા બદલાઈ રહી છે, બદલાઈ રહી હતી એવું પ્રવાસીઓને શા માટે લાગ્યું? જવાબ, ડાંગ વિસ્તારમાં ડુંગરોની હારમાળા અને જંગલો હોવાને કારણે ત્યાંની હવા સ્વચ્છ અને શીતળ હશે. આથી શહેરમાંથી આવતા પ્રવાસીઓને ડાંગમાં પ્રવેશતા જ હવા બદલાઈ રહી હતી તેવું લાગ્યું. પ્રશ્ન નંબર 4, ગુજરાતના એકમાત્ર ગિરિમથકને સાપુતારા નામ કેમ આપવામાં આવ્યું હશે? જવાબ, સાપુતારા એટલે સાપોનું રહેઠાણ. ત્યાં સાપો જોવા મળતા હોવાથી ગુજરાતના એકમાત્ર ગિરિમથકને સાપુતારા નામ આપવામાં આવ્યું હશે. પ્રશ્ન નંબર 5, સાપુતારાની ઊંચાઈ 1000 મીટર જેટલી જ હોવા છતાં ચઢાણ કરવામાં કેમ વધુ સમય જતો હશે? જવાબ, સાપુતારાની ઊંચાઈ 1000 મીટર જેટલી જ હોવા છતાં ત્યાં સીધું ચઢાણ નથી. આ અંતર કાપવા ઢાળ, વળાંક અને ચઢાણવાળી ખાસી એવી મુસાફરી કરવાની હોવાથી વધુ સમય જતો હશે. પ્રશ્ન નંબર 6, ડાંગી લોકો તહેવારોમાં સાપની મૂર્તિની પૂજા શા માટે કરતા હશે? જવાબ, ડાંગના લોકો પ્રાકૃતિક વાતાવરણમાં રહેતા હોવાથી તથા પ્રકૃતિને માનતા હોવાથી તથા તેમના પ્રદેશમાં સાપ વધુ જોવા મળતા હોવાથી તેઓ સાપની મૂર્તિની પૂજા કરતા હશે. પ્રશ્ન નંબર 7, ડાંગના સંગ્રહસ્થાનમાં પ્રવાસીઓને શું જોવા મળ્યું હશે? જવાબ, ડાંગના સાપુતારા પાસે આવેલું સંગ્રહસ્થાન ત્યાંની આદિવાસી સંસ્કૃતિને તાદ્રશ કરે છે. તેમાં ડાંગ વિસ્તારના આદિવાસીઓની કલાકૃતિઓ, હસ્તકલાના નમૂના, વાજિંત્રો, શસ્ત્રો, ઘરેણાં અને સિક્કાના ઓજારો પ્રદર્શિત થયેલા છે, જેની કુલ સંખ્યા 400 ઉપરાંત છે. માનવ સમાજશાસ્ત્રની દ્રષ્ટિએ આ સંગ્રહ સ્થાન ઘણું મહત્ત્વનું છે. પ્રશ્ન નંબર 8, રાત્રિના સમયમાં ખીણ તરફ નજર નાખતા પ્રવાસીઓને જાદુઈ નજારો કેમ દેખાયો? જવાબ, રાત્રિના સમયે ખીણમાં ડાંગીઓને છૂટાછવાયા ઝૂંપડામાં ટમકતા ફાનસના રંગીન અજવાળા જોઈ પ્રવાસીઓને આકાશના તારા ખીણમાં ઉતર્યા હોય તેવી અનુભૂતિ થતી હોવાથી ખીણ તરફ નજર નાખતા પ્રવાસીઓને જાદુઈ નજારો દેખાયો.
હવે પ્રશ્ન નંબર 3, ઉદાહરણ મુજબ શબ્દો શોધીને લખો. જાદુ તો જાદુઈ, નવું તો નવાઈ, સવા તો સવાઈ, હવા હવાઈ, નરવું નરવાઈ, ગરવું ગરવાઈ. નીચે આપેલા શબ્દ સમૂહ વાક્યમાં પ્રયોજો. ઊંચે ઊંચે, તો ઉદાહરણ છે પતંગ આકાશમાં ઊંચે ઊંચે ચડતો રહ્યો. હવે 1, પાસે ને પાસે. હું જેમ એનાથી દૂર જતો હતો તેમ તે પાસે ને પાસે આવતો હતો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં શબ્દ સમૂહ જે વપરાયો છે એની નીચે મેં લીટી દોરેલી છે, તમે સ્ક્રીન પર જોઈ શકો છો. નંબર 2, દૂર ને દૂર. આકાશમાં પંખીઓ દૂર ને દૂર જતા અદૃશ્ય થતા લાગ્યા. નંબર 3, નીચે ને નીચે. તો ખરાબીને કારણે પાયલટના પ્રયત્નો છતાં વિમાન નીચે ને નીચે જવા લાગ્યું. નંબર 4, અંદર ને અંદર. તો વૈજ્ઞાનિકો ગુફામાં જીવસૃષ્ટિના અભ્યાસ માટે તેની અંદર ને અંદર જતા ગયા. પ્રશ્ન નંબર 5, ઉદાહરણ મુજબ વિરોધી શબ્દ શોધો જેમાં શબ્દને અંતે તા અનુગ આવતો હોય. તો ઉદાહરણ આપ્યું છે ઉગતા તો આથમતા, બરાબર? તો જવાબ જોઈએ આપણે, જાગતા તો ઊંઘતા, ચઢતા ઉતરતા. નંબર 3, ઉઠતા બેસતા. નંબર 4, ખીલતા કરમાતા. નંબર 5, ખરીદતા વેચતા. નંબર 6, જતા આવતા. પ્રશ્ન નંબર 6, ઉદાહરણ જેવા નવા શબ્દો એટલે કે વિશેષણ બનાવો. તો ડાંગ ડાંગી, અમદાવાદ અમદાવાદી, અફીણ અફીણી, દુઃખ દુઃખી, સોરઠ સોરઠી, ભારત ભારતી, કોંકણ કોંકણી, ડુંગર ડુંગરાળ, પથરો પથરાળ, ભોળું ભોડાળ, ખડક ખડકાળ, શરમ શરમાળ, વાચા વાચાળ. પ્રશ્ન નંબર 7, શબ્દ એક અર્થ અનેક. ઉદાહરણ જેવા બીજા શબ્દ શોધો. તો વડું એટલે મુખ્ય અને વડું તો એક પ્રકારની તળેલી વાનગી. હવે ટાઢું તો વાસી, ધીમું ઢીલું અને મંદ. પત્ર તો છાપું, કાગળ, પાંદડું, હોડી. સર તો સરોવર, સાહેબ, શેર, તાબે, હુકમ.
કર તો હાથ, વેરો, કિરણ, સૂંઢ અને લાગો. આરો તો કાંઠો, પાર, ઉપાય, છેડો અને માર્ગ. હવે નીચે આપેલા વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પરીક્ષામાં પૂછાય છે તો તમારે એને પાઠમાં જે રીતે ઘટનાક્રમ આપ્યો હોય એ રીતે લખવાના છે. એટલે કે વાક્યનો ક્રમ આડાઅવળી હોય એને આપણે યોગ્ય ઘટનાક્રમમાં લખવાના છે. તો એમાં પહેલું વાક્ય આવશે, હવે અમે ડાંગ જિલ્લામાં દાખલ થઈ ચૂક્યા હતા. વાક્ય નંબર 2, સાપ તો જોવા મળે ત્યારે ખરા, પણ રસ્તો સાપ ચાલે એવો જ વાંકો ચૂકો હતો. વાક્ય નંબર 3, પણ ઓછું કાંઈ સીધું જ ચડ્યા કરવાનું હોય છે. વાક્ય નંબર 4, બસ મથક આવી ગયું ને સામાન સાથે અમે હેઠે ઉતર્યા. વાક્ય નંબર 5, એમાં નૌકા વિહારની સગવડ છે. વાક્ય નંબર 6, રાતના અમે ડાંગી લોકોનું સમૂહ નૃત્ય બતાવવામાં આવ્યું. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે ઘટનાક્રમમાં ગોઠવવાના છે. હવે આપણે જોઈએ નંબર 9, પ્રશ્ન નંબર 9, નીચેના મુદ્દાને આધારે આપણે કરેલા પ્રવાસનું વર્ણન કરો. તો મુદ્દા આપેલા છે, બરાબર? પ્રવાસના સ્થળની પસંદગી, પ્રવાસની પૂર્વ તૈયારી, સહપ્રવાસીઓનો પરિચય, જોવાલાયક સ્થળોની મુલાકાત, વ્યક્તિગત અનુમતિ, આ તો નહીં જ ભૂલી શકાય. હવે આપણે એનો જવાબ જોઈએ. એક ઐતિહાસિક સ્થળનો પ્રવાસ. ભારતમાં ઠેર ઠેર ભારતીય સંસ્કૃતિને સાચવીને ઊભેલા અનેક ઐતિહાસિક સ્મારકો આવેલા છે. દર વર્ષે અમે સહપરિવાર આવા કોઈ સ્થળના પ્રવાસે જઈએ છીએ. આ વર્ષે અમે દિવાળીની રજાઓમાં આબુના પ્રવાસે ગયા હતા. આ પ્રવાસની પૂર્વ તૈયારી રૂપે મારા પપ્પાએ ટ્રાવેલ્સ એજન્સી પાસે બસ અને હોટલ માટે ઓનલાઈન બુકિંગ કરાવી દીધું હતું. મમ્મીએ બધાને પૂછીને તેમના કપડાં અને સૂકો નાસ્તો બેગમાં ભરી દીધો હતો. બધાના આઈડી કાર્ડની ઝેરોક્સ અને ઓરિજિનલ કોપી તથા મોબાઈલના ચાર્જર લેવાની જવાબદારી મોટી બહેનને સોંપવામાં આવી હતી. જેને તેને જવાનું હતું એને આગલી રાત્રે હેન્ડબેગમાં લઈ લીધા હતા. મેં પણ આબુમાં જોવાના સ્થળો વિશે ઇન્ટરનેટ પર માહિતી મેળવી લીધી હતી. તેમજ પ્રવાસના અનુભવો લખવા એક ડાયરી અને પેન પર લઈ લીધા હતા.
અમારી સાથે ટ્રાવેલ્સની બસમાં આબુ ફરવા આવનાર પ્રવાસીઓ હતા. બસ ઉપાડતાની સાથે જ આજુબાજુની સીટો પર બેઠેલા પ્રવાસીઓએ એકબીજાથી પરિચિત થવાનું શરૂ કર્યું. એકાદ કલાકમાં બધાએ નજીકના પ્રવાસી સાથે પરિચિત થયા બાદ અંતાક્ષરી રમવાની શરૂઆત થઈ. આમ જ્યારે અમે આબુ પહોંચ્યા ત્યારે બસના મોટાભાગના પ્રવાસીઓ એકબીજાને નામથી ઓળખે એટલા પરિચિત થઈ ગયા હતા. બસમાંથી ઉતરી અમે બધા હોટલ પર ગયા. હોટલમાં ફ્રેશ થઈ ભોજન કર્યું. ભોજન કર્યા બાદ અમે ગૌમુખી, નખી તળાવ અને સનસેટ પોઈન્ટની મુલાકાત લીધી. અમે આ સ્થળોનું પ્રાકૃતિક સૌંદર્ય મન ભરીને માણ્યું. આબુ હવા ખાવાનું સ્થળ હોવાથી અમે અહીં તાજગી અનુભવતા હતા. બીજે દિવસે અમે ગુરુ શિખર ગયા. ગુરુ શિખરની ઊંચાઈએથી ચારે બાજુના કુદરતી દ્રશ્યો માણવાની ખૂબ મજા પડી. ત્યાંથી પરત થઈ અમે અધ્ધર દેવીના દર્શને ગયા. બપોરે ભોજન કરી થોડો આરામ કર્યા પછી અમે જેને જોવા આબુ આવ્યા હતા તે ઐતિહાસિક સ્થળ દેલવાડાના દહેરાની મુલાકાતે ગયા. અમે દેલવાડાના દહેરાની છેક નજીક પહોંચ્યા ત્યાં સુધી તો અમને આકર્ષે તેવું કાંઈ જ દેખાયું નહીં. બહારથી તો આ દહેરાનો દેખાવ અમે ધારતા હતા તેવો ભવ્ય નહોતો લાગ્યો, પરંતુ જેવા અમે અંદર ગયા કે તરત જ અમે આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા. એની શિલ્પકલાનું શબ્દોમાં વર્ણન કરવું હોય તો તેમાં કોઈ પણ લેખક કે કવિને પણ અઘરું પડે એટલા સુંદર એ દહેરા છે. એનો ઇતિહાસ તો વળી એથીય વધુ આકર્ષક છે. બીજા દિવસે અમે ભર્તુહરિની ગુફા અને કુંભારાણાના મહેલના ખંડેરિયા જેવા ઐતિહાસિક સ્થળોની મુલાકાત લીધી, પરંતુ દેલવાડાના દેરાની કલાકારીગીરી જોઈ લીધા પછી અમને બધા સ્થળો હવે ફિક્કા લાગતા હતા. સાંજે અમે ત્યાંથી વિદાય લઈને ઘેર પાછા ફર્યા. પ્રાચીન ભારતની ભવ્યતાનું જતન કરી રહેલા ઐતિહાસિક સ્થળો ખરેખર આપણી રાષ્ટ્રભાવના, ધર્મભાવના અને બંધુત્વની ભાવનાને પોષે છે. હવે વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 10 જોઈએ. તમારે કાકા સાહેબ કાલેલકર, ભોળાભાઈ પટેલ, કલાપી જેવા સાહિત્યકારના પ્રવાસ વર્ણનના પુસ્તકો તમારે તમારી શાળાની લાઇબ્રેરીમાંથી મેળવીને વાંચવાના છે. પ્રવાસ એટલે અગવડો ભોગવવાની બાદશાહી. આ આપણા શિક્ષક કે ઘરના વડીલ પાસેથી આના વિશે તમારે અભિપ્રાય મેળવવાનો છે.
વિદ્યાર્થી મિત્રો, પ્રવાસથી થતા ફાયદા વિશે તમે વર્ગમાં વક્તૃત્વ સ્પર્ધા પણ યોજી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. આશા રાખું છું કે આ વિડીયોમાંથી આપને પૂરેપૂરી માહિતી પ્રાપ્ત થઈ ગઈ હશે. વિદ્યાર્થી મિત્રો, ફરી વખત આપણે નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.